જય માતાજી, જય દ્વારકાધીશ. ફરીવાર એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો અત્યારે આપણે આવ્યા છીએ પાટણની અંદર સરસ મજાની જે દ્વારકેશ ઈડલી સંભાર કહેવાય છે ત્યાં. મિત્રો કહેવાય છે આ જગ્યા છેલ્લા નવ દસ મહિનાથી આવેલી છે આ જગ્યા. તો તમને બતાવશું આગળ જે દ્વારકેશ જે ઈડલી સંભાર કહેવાય છે તે. તો મિત્રો અને એડ્રેસની વાત કરું તો મિત્રો ફરીવાર તમને કહી દઉં કે જે બીએમ હાઈસ્કૂલ છે તે રોડ અને પ્રગતિ મેદાનની સામે એક્ઝેક્ટ એની સામે આવેલી છે. તો મિત્રો આપણે પણ જઈશું અને અહીંયાનો ઓનર છે તેઓના સાથે આપણે વાતચીત કરીશું અને થોડી આપણે પણ અહીંયા ટ્રાય કરીશું જે દ્વારકેશ ઈડલી સંભાર કહેવાય છે તે. અને વિડીયો ચેનલ અંદર ન હોય તો અમારી ચેનલ મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફટાફટ અંદર જઈશું અને હવે ઇડલી દ્વારકેશ ઈડલી વડા કહેવાય છે સંભારથી આપણે હવે ટ્રાય કરી લઈએ. કેટલા વર્ષ સાહેબ આપણી જૂની જગ્યા આવેલી છે?
હા, દસથી બાર મહિનાથી એક વર્ષથી છે જૂની જગ્યા રહી.
બરોબર, દસથી બાર મહિના થઈ ગયા એમ ને આ જગ્યા પર?
હા,
બરોબર. પહેલા કઈ હતી કે અહીંયા જ હતી?
ના, પહેલેથી અહીંયા જ.
અહીંયા જ હતી એમ ને?
હા, અહીંયા જ.
બરોબર. અને આપણે જે દ્વારકેશ ઈડલી સંભાર કહેવાય છે એના સિવાય બીજું?
ઇડલી સંભારની સાથે સાથે દાલ પકવાન પણ સરસ મજાના બનાવે છે.
હા હા, બરોબર. દાલ પકવાને પણ બનાવો છે એમ ને?
હા
બરોબર. પહેલા દાલ પકવાન જ બનાવતો એમ ને?
હા, પહેલાં એકલું દાલ પકવાન હતું. ઇડલી સંભારના મેંદુ વડા હમણાં નવા સ્ટાર્ટ કર્યા છે, પણ સારા ચાલે અહીંયા.
હમ બરોબર, સારા ચાલે એમ ને?
હા,
બરોબર. અને જે ઇડલી સંભાર અને જે મેદુવડા કહેવાય તેનો જે પબ્લિકનો રિસ્પોન્સ કેવો છે અહીંયા?
પબ્લિકનો રિસ્પોન્સ એવો છે કે સવારે અમે ટાઈમથી સાડા સાતે આવીએ છીએ અહીંયા, તો બાર કે એક વાગ્યા સુધી બધું ખતમ થઈ જાય છે, બધું પૂરું થઈ જાય છે એમ.
હા હા, બરોબર. બાર વાગે તો પૂરું થઈ જાય એમ ને બધે?
હા, પૂરું થઈ જાય છે.
બરોબર. અને અહીંયાનું આપણે જો કોઈ એને આવવું હોય તો અહીંયાનું એડ્રેસ શું છે?
અહીંયાનું એડ્રેસ છે પ્રગતિ મેદાનની સામે બીએમ હાઈસ્કૂલ, ડુંગળી રોડ.
હા હા, ઉંગલી રોડ એમ ને?
હા,
બરોબર. અને અહીંયા આપણે તમારો ટાઈમિંગ શું છે આવવાનો અહીંયા?
ટાઈમિંગ સવારે સાડા સાતથી અમે આવીએ છીએ અહીંયા અને બપોરે બે વાગ્યા સુધી હોઈએ છીએ, પણ વહેલા પતી જાય તો પછી વહેલા પતી જાય, બાર બાર એક વાગે પતી જાય તો બાર એક વાગે જતા રહીએ.
હા હા, બરોબર. બાર એક વાગે પતી જાય એમ ને? બરોબર. અને તમારો અહીંયાનો કોન્ટેક્ટ નંબર?
કોન્ટેક્ટ નંબર છન્નું છ પિસ્તાલીસ ડબલ જીરો ત્રણ જીરો નવ ત્રણસો નવ.
હા હા, ત્રણસો નવ એમ ને? બરોબર. અને શું પ્રાઇસ છે આપણે જે ઈડલી સંભાર કહેવાય છે, જે મેદુવડા છે તે?
ઈડલી સંભાર અને મેંદુ વડાની ત્રીસ ત્રીસ રૂપિયાની ડીશ આવે છે અને એની સાથે સરસ મજાનું દાલ પકવાન છે.
હા હા,
દાલ પકવાનના પચાસ રૂપિયા છે.
બરોબર.
હા
અને મેંદુવડાને ઈડલી સંભાર કહેવાય છે તેના ત્રીસ રૂપિયા એમ ને?
હા, ત્રીસ રૂપિયા.
બરોબર. કોઈને જો અલગ અલગ જોતો હોય તો પણ આપવામાં આવે કે મિક્સ મિક્સમાં પણ આપી દો એમ ને?
મિક્સ જોતું તો બી આપી દઈએ, મિક્સમાં આપીએ છીએ.
બરોબર. તો ચાલો અમારે પણ સરસ મજાની જે આપણે દ્વારકેશ ઈડલી સંભાર કહેવાય છે મેંદુવડા તે ચાલો અમે પણ હવે ટ્રાય કરીશું. તો અમને પણ સરસ મજાની જે દ્વારકેશ તમારી જે ઈડલી સંભાર કહેવાય છે તે હવે ટ્રાય કરીશું.
હા, ઓકે.
કેવું હોય છે અહીંયાનો જે દ્વારકેશ ઈડલી સંભાર મેંદુવડા કહેવાય છે તે?
એકદમ સરસ હોય છે. હાલ તો આટલે ઈડલી સંભાર ટ્રાય કર્યું ને, પણ એક નંબર હોય છે.
સરસ હોય છે એમ? હા હા,
ટેસ્ટ વેસ્ટ ક્વોલિટી વાઇઝ બધું સારું હોય.
એક નંબર સારું હોય છે એમ ને?
રોજ જેટલી વાર આટલેથી નીકળવાનું થાય, ડેલી એક ટાઈમ તો આપણે આવવાનું જ રહે.
બરોબર. ડેલી એકવાર સવારે તો અહીંયા આવો જ છો એમ ને તમે?
હા, ડેલી.
બરોબર. કે કેવું હોય છે અહીંયાના જે દ્વારકા ઈડલી સંભાર કહેવાય છે તે?
એક નંબર ઈડલી સંભાર હોય, બહુ મજા આવે.
બહુ મજા આવે એમ?
ટેસ્ટમાં બહુ સ્વાદિષ્ટ હોય, મજા આવી જાય ઈડલી સંભાર ખાવાની.
બરોબર. એમ તમે કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
અહીંયા તો હું છ મહિનાથી આવું, પણ અહીંયા આવતો જતો રહું તો અહીંયા ઓટો મારીશ.
બરોબર. તમે અહીંયા ટ્રાય કરો જ છો એમ ને અવશ્ય?
હા,
બરોબર. અને ખાસ તો આમ પાટણની અંદર ઘણી જગ્યાએ ઈડલી સંભારવાળા મળી જતા છે, પણ અહીંયાનો જે ટેસ્ટ તમને લાગ્યો કેવો છે?
અહીંયાનો ટેસ્ટ એક નંબર છે. બધી જગ્યા પર ખાધું પણ અહીંયા જેવી મજા ક્યાંય નહીં આવે.
ક્યાંય નહીં આવે એમ ને?
હા,
બરોબર, રેડી. તો પાટણ આવે જે પણ લોકો તો અહીંયા ટેસ્ટ ટ્રાય કરાય કે ના કરાય?
અને કોઈ બી પાટણ આવે અહીંયા એકવાર ટેસ્ટ કરવા જરૂર ફાઇનલ આવશે.
બરોબર. તો એ આપણે હવે આવી ગઈ ઇડલી આવી ગઈ ને?
આવી ગયું.
બરોબર. અને આ રીતે ભાગીને પણ બનાવવામાં આવે છે એમ ને? બરોબર.
હા, ભાગીને બનાવો.
અને જો કોઈને આખી જોતી હોય તો આખું પણ મેંદુવડા.
આખી પણ મળી જાય. આ મેદુ વડું.
બરોબર. તો મિત્રો તમે જોઈ શકો છો, આપણે આખી નથી ખાવી તો આપણે થોડીક ભાગી નાખી છે. તો તમે જોઈ શકો છો ભાગીને આપણે ટ્રાય કરીશું. તમે જોઈ શકો છો સરસ મજાની છે મેંદુવડા અને ઇડલી સંભાર કહેવાય છે તે. અને આ સરસ મજાનો આપણે જે સંભાર કહેવાય છે તે તે પણ તમે સરસ મજાનો સંભાર પણ જોઈ શકો છો. બરોબર. અને અહીંયા આપણે સંભાર આવી ગયો એમ ને ઉપર?
હમ, ઉપર સંભાર આવી ગયો.
બરોબર. અને આપણે કઈ ચટણી આવી ગઈ?
આ લસણની ચટણી આવે.
આ લસણની ચટણી આવી ગઈ ને?
હમ.
બરોબર. અને આ કઈ ચટણી?
આ ટોપરાની સ્પેશિયલ ચટણી.
આ ટોપરાની ચટણી આવી ગઈ એમ ને?
હા.
બરોબર. અને આપણે સરસ મજાની જે ચમચી. બરોબર. મિત્રો આપણી જોડે સરસ મજાની જે દ્વારકેશ ઈડલી સંભાર કહેવાય છે, સરસ મજાની જે આપણી જોડે ડીશ હવે તૈયાર થઈને આવી ગઈ છે. તો ચાલો ટ્રાય કરીશું, તમને પણ બતાવી દઉં. તો સરસ મજાની આપણે તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાની જે ઈડલી સંભારની જે સરસ મજાની દ્વારકેશ ઈડલી સંભાર કહેવાય છે તે ડીશ આપણી જોડે આવી ગઈ છે. તો ચાલો હવે ટ્રાય કરીશું. તો ચાલો વાત કરું તો મિત્રો આ ત્રીસ રૂપિયાની ડીશની અંદર તમને ઈડલી સંભાર અને સરસ મજાનું જો તમારે મિક્સ જોતું હોય તો પણ તમને અહીંયા આપવામાં આવશે અને સાથે મળી જશે. અને જો તમારે અલગ અલગ જોતું હોય તો પણ તમને અહીંયા મળી જશે. તો ચાલો હવે આપણે ટ્રાય કરીશું જે દ્વારકેશ ઈડલી સંભાર કહેવાય છે અહીંયાના. તો ચાલો, તો પહેલાં તો આપણે થોડુંક લઈ લઈએ આ રીતે. અને પહેલાં તો આપણે આપણે જે સબસ્ક્રાઈબર્સ મિત્રો છે તેનો હમ મિત્રો આની અંદર સરસ મજાનું વાત કરવામાં આવે, સરસ મજાનું જે ઈડલી છે ને તે એકદમ સોફ્ટ અને મુલાયમ. જો તમે જોઈ શકો છો એકદમ જે નોર્મલની જે નરમ કહેવાય છે તે તે રીતે સરસ મજાની ઇડલી છે. અને સરસ મજા જો મેંદુવડાની વાત કરું તો મેંદુવડા સરસ મજાના સોફ્ટ અને એકદમ તે પણ સરસ મજાના જે મુલાયમ છે. અને જો સંભારની વાત કરું તો સંભાર પણ સરસ મજાનો એકદમ જાડો કહેવાય, સરસ મજાનો તે છે અને પતલો પણ નથી. અને સંભારની અંદર જો તમારે જેવો સ્વાદ અહીંયા જોતો હોય તેવો સ્વાદ અહીંયા પણ સરસ સ્વાદ અહીંયા મળી જતો હોય છે. અને સરસ મજાનું જો આની અંદર મિત્રો આની અંદર સરસ મજાની જો બીજી વાત કરું તો આની અંદર સરસ મજાનું જે ટેસ્ટની વાત કરું તો જે સરગવો કહેવાય તે સરગવો સરસ મજાનો અને જે સૂકી ડુંગળી કહેવાય તે છે સરસ મજાની. અને આની અંદર સરસ મજાનું જે દૂધીનું સ્ટફિંગ કરેલું છે સરસ મજાનું, જે દૂધી કહેવાય છે આપણે સરસ મજાનું જે દૂધીનું સ્ટફ સરસ મજાનું અંદર પેસ્ટ કરેલું છે સરસ મજાનું. અને પરફેક્ટ રીતે સરસ મજાનું જે સાઉથ ઇન્ડિયન ટેસ્ટ કહેવાય છે ઇડલી સંભાર, જે દ્વારકેશ ઇડલી સંભાર કહેવાય છે મેંદુવડા, તે તમને અહીંયા મળી જશે. અને સરસ મજા બીજી આની સાથે વાત કરું સરસ મજાનો જે આપણે મસાલો કહેવાય છે તે મસાલો છે. અને સાથે આની અંદર સરસ મજાનો જે સ્ટફિંગ કરેલો જે મસાલો આવે છે એ આની અંદર સરસ મજાનો જે ઘરેથી તૈયાર કરેલો આવે છે મસાલો સરસ મજાનો આની અંદર એડ કરેલો જ હોય છે જે આપણે સંભાર કહેવાય છે તેની અંદર. અને સંભારની અંદર સરસ મજાનું જે દૂધી છે અને ડુંગળી છે અને સરસ મજાનો જે સરગવો કહેવાય છે તે પણ સરસ મજાનું અંદર સ્ટફિંગ સરસ મજાનું કરેલો હોય છે. તો સરસ મજાનું આ રીતે પરફેક્ટ રીતે એકદમ એક ડીશ સરસ મજાની સાઉથ ઇન્ડિયન ડીશ તમને અહીંયા જોવા મળશે પાટણની અંદર સરસ મજાની, તો જે દ્વારકેશ ઇડલી સંભાર કહેવાય છે ત્યાં. તો ચાલો હવે આપણે જે સરસ મજાનું જે સંભાર કહેવાય છે ઇડલી દ્વારકાધીશ સંભાર કહેવાય પૂરું કરીશું. તો તમે જોઈ શકો સરસ મજાનું તો પૂરું કરીશું અને ફરીવાર એક નવા વિડીયો સાથે આવીશું. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકા.